જય દ્વારકાધીશ. મિત્રો, હવે જીત્યા નિલેશ જવાન જેવો એક ઠાકોર સમાજનું કલંક, એટલે મારે ઠાકોર સમાજને ખાસ કરીને કહેવું છે કે આ તમારું કલંક છે એને ગોતો. ધર્મ વિરોધી, દેશ વિરોધી અને ભગવાનનું અપમાન કરનારો છે. અને દલિત સમાજને કહેવું છે કે તમને એવું લાગતું હતું ને કે અમારી સમાજની જ પાછળ પડ્યા છે, પણ નહીં ભાઈ, એવું નથી. અમે તો એક જ નક્કી કર્યું છે કે ધર્મ વિરોધી કદાચ ગમે એ જ્ઞાતિનો હોય ને તો એ નથી છોડવાનો. રામનું અપમાન કરે, ભગવાનનું અપમાન કરે, સનાતન ધર્મનું અપમાન કરે ને એ કદાચ અમારો ભાઈ હોય ને તો અમે નથી છોડવાના. એવો એક રાક્ષસ, ભયંકર કદાવડ રાવણ જેવાન જેવો રાવણ પેદા થયો છે. એની માએ રાવણ પેદા કર્યો હશે ભડુઆને. તો એ કલંકિત આપણા દેવી દેવતાનું અપમાન કર્યું એટલે મારે આટલું બોલવું પડે છે. અને ઠાકોર સમાજને મારી ખાસ વિનંતી કે એનું એડ્રેસ પુરાવા સહિત ઓડિયો પાછળ ચડાવું છું, તમે સાંભળી અને આ લુખેશને જવાબ આપજો અને એના ઘર સુધી જાજો. એના નંબરે પણ નાખું છું, ફોનથી વાત થાય તો કરજો. તો જુઓ આ વિડીયો.
મેં કોઈ દિવસ રાવણને રાક્ષસ નથી માન્યો કે રામને ભગવાન નથી માન્યા. કેમ જાણો છો તમે? કારણ કે પોતાની બહેનના અપમાનનો બદલો લેવાવાળો કોઈ દિવસ રાક્ષસ ન હોઈ શકે અને પોતાની પત્ની પર શક કરવાવાળો તે કોઈ દિવસ ભગવાન ન હોઈ શકે.
લુખો કોઈ સમાજમાં રહેવા પણ નથી માંગતો, કોઈ સમાજની સાથે નહીં, સમાજથી વ્યવહાર નહીં, માનવ બનીને જ રહેવું છે. અને વિડીયામાં જોયો શું બોલ્યો, સાંભળ્યું? રાવણને રાક્ષસ નથી માન્યો અને રામને ભગવાન નથી માન્યા. તો તારી માએ તને પથ્થરો જણ્યો હોત ને લુખા, તો 60 વર્ષની ઉંમરનો થઈને તું ભગવાનનું અપમાન ના કરત. એટલે ખરેખર આવા લુખાને જવાબ દેવાવાળા કોઈક ના જાગે ને ત્યાં સુધી આની બહુ અત્યારે ફેસિલિટી હાલી રહી હતી. જ્યારે જ્યારે નવો વિડીયો જુઓ એટલે ભગવાનનું ને માતાજીનું અપમાન. અરે લુખા, ધંધા દુનિયામાં ઘણા છે. અને પાછો ઓડિયામાં બોલ્યો છે, સાંભળજો, 2000 3000 રૂપિયા મળે, 3000 માટે થઈને ભગવાનનું અપમાન કરે છે, 3000 માટે થઈને સમાજનો એક કલંકિત બને છે. ઠાકોર સમાજમાં આવું તો પહેલી વખત અમે સાંભળ્યું કે આવા રાક્ષસો પેદા થઈ ચૂક્યા છે. ધન્યવાદ છે તારી માને અને તારા બાપને કે તને આવો મોટો કરીને આ દુનિયામાં મૂકી ગયા. રંગ દેવાય. એ લોકોને આજ દી સુધી ખબર નહીં હોય કે આ રાક્ષસ પેદા થયો છે અને આ દુનિયામાં રખાય નહીં. હજી આગળ વિડીયો તમને બતાવું છું, જો હવે હનુમાનજીનું કેવું અપમાન કરે છે કે હનુમાનજી શું બોલ્યા, રામ શું બોલ્યા એ તો તમે સાંભળ્યું. સાંભળો હજી આગળનો ઓડિયો.
સીતાજીને કોણ ઉઠાવી ગયું તે રામને ખબર નહોતી પડી.
સીતાજીને શોધવા ક્યાં જવું તેની રામને ખબર નહોતી પડી. હનુમાનજી ઉડી શકતા હતા તો પછી શ્રીલંકામાં જવા માટે પુલ બનાવવાની જરૂર ક્યાં હતી? કહે છે કે હનુમાનજી જ્યારે નાના હતા ત્યારે સૂર્યને એક ફળ સમજીને પોતાના મોઢામાં ગળી ગયા હતા. એટલે કે હનુમાનજી બહુ જ મોટું રૂપ ધારણ કરી શકતા હતા, વિશાળ કાય શરીર બનાવી શકતા હતા. અને
તમે તો ઠાકોર સમાજનું નામ રોશન કર્યું હો. શરમ આવી જોઈએ, શરમ. ગદ્દાર, જાતિ ઉંમરે 60-65 વર્ષની ઉંમરે વકીલ બનવા શીખ્યો. વકીલ જેવા શબ્દ. જ્યારે રામને લંકામાં જવું હતું ત્યારે હનુમાનજી ઉડી હંગતા હતા તો પાડ કેમ બાંધી? અરે ડોફા, હનુમાનજી ઉડી હંગતા હતા, જેટલી વાંદર સેના હતી ને એ બધી નથી ઉડી હંગતી, એના માટે પાર બાંધી હતી. તને પ્રશ્નના જવાબ જોતા હશે તો મળી જશે. જ્યારે સીતાજીનું રાવણ હરણ કરી ગયો ત્યારે રામને ખુદને ખબર નથી, તો કોને તને હતી? એટલે અખિલ બ્રહ્માંડનો માલિક હતો, એ તમને બતાવવા માટે એક કથા બનાવી છે કે જો ભગવાન રામની પત્નીનું હરણ થયું હોય તો રામને ખબર ન હોય તો આ કાલે આજે આપણે આવું બની જાય તો આપણે આવું વિચારવું ન જોઈએ. જ્યારે લંકામાં, જ્યારે અયોધ્યામાંથી રામ વનમાં ગયા હશે ને લુખા, ત્યારે એની ભેગા જવાવાળા હજારો માણસો હતા, પણ કોઈને ભેગા નતા લઈ ગયા, વાંદર સેનાને લઈ ગયા. એનું કારણ શું હતું? કે એને ખબર હતી કે તારા જેવા રાક્ષસો પાકશે તેથી એમ કહેશે કે રામ એકલા ક્યાં ગયા હતા, અમારા બાપ દાદા ભેગા ગયા હતા. એના કારણે રામ ભગવાન છે ને એ વાંદર સેનાને લઈ ગયા હતા. લુખા, અને સાંભળો આખો આ ભાઈનો ઓડિયો આ લુખાનો, અને આને જવાબ આવો ઠાકોર સમાજ કે ઠાકોર સમાજનું કલંક છે આ. આ ઠાકોર સમાજ માટે મોટું કલંક છે. અને દરેકને કહું છું સમાજને કે કોઈ સમાજ અમારી દુશ્મન નથી. કદાચ દલિતોને એવું થતું હોય કે અમારા ઉપર બોલે છે, પણ ધર્મ વિશે બોલશે ને એ કોઈ પણ જ્ઞાતિ હોય એને અમે બોલશું, બોલશું, બોલશું ને બોલશું. અને સાંભળો ઓડિયો.
વિજ્ઞાને જે સંશોધનો કર્યા છે ને તેના પર તમે કમાઈ ખાવ છો. વિજ્ઞાને જે સુવિધાઓ બનાવી છે તેના પર તમે જીવો છો અને વિજ્ઞાનને જ તમે જૂઠું કહો છો, વિજ્ઞાનને જ ખોટું કહો છો. આ અંધવિશ્વાસ અને પાખંડવાદ નથી તો બીજું શું છે? આ નરી મૂર્ખતા છે. 9 મહિના સુધી સ્ત્રીની કુખમાં રહેવાવાળો બાળક, જેનું પાલન થતું હોય છે સ્ત્રીની કુખમાં, મફતમાં રહેવાવાળો, મફતમાં પોષણ મેળવવાવાળો પુરુષ બાળક બહાર આવતાની સાથે જ પવિત્ર બની જાય છે. હા, બોલો ભાઈ.
હા, કેમ છો દાદા?
બસ શાંતિ સાહેબ.
બરાબર છે. તમારા વિડીયો ફેસબુકમાં જોઈએ છે.
એમ?
હા.
બહુ સરસ. તમારો ખૂબ ખૂબ આભાર મારા વિડીયો જોવા એ બદલ સાહેબ.
બરાબર. કેટલા પૈસા કમાવો છો?
હું તો કંઈ કમાતો નહીં સાહેબ.
એમાં તો તમારા ફોલોવર બહુ વધારે છે.
હા, 27,000 ફોલોવર થયા છે.
હા, તો ફેસબુકમાં તો પૈસા તો મળે જ ને.
એટલે 2 મહિને ચોક 2,000 જેવા, 3,000 એવા 2 મહિને આવે.
બરાબર છે. હા,
હમણાં જ ચાલુ કર્યું, છેલ્લા 6 મહિનેથી જ આ તો વિડીયો બનાવવાનું.
અચ્છા અચ્છા. તમારું રહેવાનું ક્યાં દાદા?
મારું રહેવાનું ઊંઝા તાલુકામાં મહેરવાડા ગામ.
બરાબર છે. આપણે ક્યાં સમાજથી છો દાદા?
મારો કોઈ સમાજ નહીં, માનવ સમાજ.
એમ નહીં, પણ કાંઈક તો હોય ને, મતલબ આમ બધા તો બધા માનવ જ છીએ.
મારે કઈ નહીં, કોઈ સમાજનો નહીં હું.
તમે હું એવું નહીં દાદા, તો હું તમે બધા આપણે માનવ જ છીએ, પણ આ અમુક એને આપણે પ્રથાનું નામ આપી શકીએ, બરાબર?
હા
આપણે દીકરી વરાવી હોય, દીકરા વરાવવા હોય તો સમાજે સમાજમાં થાય ને એમ.
હા હા, તો એ નહીં કરવું અમારા સમાજમાં.
એટલે આમ ઠાકોર સમાજ છો ને તમે?
હા, ઠાકોર પણ ઠાકોર નહીં રહેવું મારે, માનવ બની જવું છે.
હા, એ તો અરે દાદા, એ આપણા બધા માનવ જ છીએ.
હા
તો આ જે તમે હનુમાન દાદાનું રામનું ને એવું બધું તમે બોલો છો, એ તમને કોણ કહે છે?
હા,
તમને કોણ ફંડિંગ પૈસા આપે છે કોઈ એવું બોલવાના?
ના ના,
તો તમે કયા આધારે બોલો છો?
આ તો હું અભ્યાસ કર્યો હોય ને, ચોપડીઓ વાંચું ને, એટલે ચોપડીઓમાંથી જાણું, એટલે તર્ક કરું.
હા હા, એમ નહીં, એ તર્ક કરવાના બીજા કોઈ પૈસા આપે છે કે તમે તમારી રીતે જ વાત કરો છો?
હા, ના, મને કોઈ કશું નહીં આપતું હો સાહેબ, હું મારી રીતે જ વાત કરું.
તો પછી આ હનુમાન દાદા તમે કહો છો કે એ ઉડી કે તો પુલ એ બનાવી કે આ બધું તમને કયા કારણથી લાગે છે?
હા
તમે એમ કહો છો કે હનુમાન દાદા એટલી શક્તિશાળી છે, એ ઉડી શકતા હોય તો પછી રામ સેતુ બનાવવાની ક્યાં જરૂર હતી?
હા,
તો એ તમે ક્યાં આધારે કહો છો?
એ તો બસ આપણે તર્ક કરીએ ને, આપણે આપણી રીતે વિચારીએ કે ભાઈ ઉડી શકતા હોય તો પુલ બનાવવાની ક્યાં જરૂર હતી? પહાડ ઉપાડીને લાવી શકતા હોય તો એમની પીઠ ઉપર બેસાડીને માણસોને લઈ ના જાય, એવું તર્ક કરીએ આપણે.
એટલે તમે નથી માનતા કે આવું દેવી શક્તિ જેવું કાંઈ વસ્તુ છે જ નહીં, એવું માનો છો?
ના, મારું માનવું સાહેબ એવું છે કે એવું કંઈ નહીં હો, તમે જે માનતા હોય હો સાહેબ.
હલો હલો,
હાજી બોલો.
એ એટલે હું એમ કહેવા માંગુ છું, તો તમે એવું નથી માનતા તો તમારે જાહેર સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી તો એનાથી તમને શું ફાયદો થાય?
મને લોકોને જાગૃત કરવા જેના.
પણ એમ ના, એક મિનિટ, એક મિનિટ, લોકોને જાગૃત.
જો આ ગોગડે ભોળ પણ બતાવી દીધું અને પાછો ફોન કાપી નાખ્યો, પણ હજી થોડીક વાત બાકી રહી ગઈ છે, તો મિત્રો ચાલુ રહેજો, બતાવું છું હજી.
હલો,
હે દાદા, કેમ કાપી નાખો છો ફોન?
હાજી બોલો સાહેબ. હાજી
કાપી કેમ નાખો છો ફોન?
તમે લોબી લોબી બીજી બીજી વાતો કરો છો સાહેબ.
પણ એમ નહીં, હું એવું એમ કહું છું, તમે ભગવાનને નથી, એક મિનિટ ઉભા રહો.
તમારે જોવો હોય તો જુઓ સાહેબ, નકર કઈ નહીં. હા,
એમ નહીં, તમે ભગવાનને નથી માનતા તો બીજા લોકો જે ભગવાનને માને છે એની આસ્થાને ઠેસ શું કામ પહોંચાડો છો?
હું ક્યાં ઠેસ પહોંચાડું છું? એને જોવો જ ના જોવો.
એવું નહીં, મારી વાત સાંભળો.
હા,
એમ નહીં, તમે મારી વાત સાંભળો, પેન્ટ કાઢીને વિડીયો બનાવો એ તો જોવાના જ છે ને.
ના, કોઈ ના જોવો. શું કા જોવો?
એક મિનિટ, તમે મારી વાત સાંભળો.
બંધ કરી દે.
તમારો તમે પેન્ટ કાઢી અને એનો વિડીયો તમે મૂકો સોશિયલ મીડિયામાં તો પબ્લિક તો જોવાની જ છે ને.
હા, કોઈ ના જોવે સાહેબ. જેને ગમે એ જોવા, ના ગમે એ ના જોવા. મારે તમારી જોડે લાંબી ચર્ચા કરવી નહીં.
પણ એમ નહીં, આમાં એમ નહીં, તમે જે વિડીયોમાં જે તમે જે
તમે માનતા હોય તો માનો, નકર કઈ નહીં.